નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
રૂપિયાની લેતીદેતીમાં રહેંસી નાખ્યો. સુરતના મોતી ટોકીઝ વિસ્તારમાં સરેઆમ ચપ્પુના ઘા ઝીંકી યુવકની હત્યા, પોલીસે હત્યારાને ઝડપી લીધો. સુરતમાં વધુ એક હત્યાની ઘટના સામે આવતા ચકચાર મચી છે. બેગમપુરા મોતી ટોકીઝ વિસ્તારમાં મોડી રાત્રે ધમધમતા બજાર વચ્ચે એક યુવક પર ચપ્પુ વડે હુમલો કરી હત્યા કરી દેવાઈ હતી. બનાવ અંગે મહિધરપુરા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. દરમિયાન જાણવા મળ્યું હતું કે સામાન્ય રૂપિયાની લેતીદેતીમાં યુવકની હત્યા કરાઈ છે. પોલીસે હત્યા કરનાર યુવકને પણ ઝડપી પાડ્યો છે. મોતી ટોકીઝથી રાજમાર્ગ સુધી ઉત્તરાયણ પર્વને લઈ મોડી રાત સુધી બજારો ધમધમતા રહે છે અને લોકોની અવરજવર ખૂબ જ રહે છે. ત્યારે ધમધમતા બજારમાં લોકોની અવરજવર વચ્ચે ગતરોજ મોડી રાત્રે એક યુવકની સરાજાહેર હત્યા કરી દેવાઈ છે. ભર બજારમાં ચપ્પુના ઘા ઝીંકી અન્ય યુવક ફરાર થઈ ગયો હતો. દરમિયાન યુવકને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાય તે પહેલા જ તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. બનાવ અંગે જાણ થતાં મહિધરપુરા પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને તપાસ શરૂ કરી હતી. દરમિયાન જાણવા મળ્યું હતું કે મૃતક યુવકનું નામ પિયુષ ધનસુખભાઈ રાણા છે, જેની અજાણી વ્યક્તિએ ચપ્પુના ઘા ઝીંકી હત્યા કરી નાખી છે. સમગ્ર મામલે મહિધરપુરા પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. હત્યાની ઘટના અંગે મહિધરપુરા પોલીસ મથકના પીઆઈએ જણાવ્યું હતું કે મોતી ટોકીઝ પાસે રાજમાર્ગ પાસે ઉત્તરાયણને અનુસંધાને લોકોની મોટી સંખ્યામાં અવરજવર મોડી રાત સુધી હોય છે. ત્યારે સલામતપુરાના રુસ્તમપુરા વિસ્તારમાં રહેતા પિયુષ ધનસુખ રાણા નામના યુવકની ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખવામાં આવી છે. હત્યા કરનાર આરોપીની પોલીસે ઓળખ કરી લીધી છે અને તેની અટક પણ કરી લીધી છે. હાલ તેની પૂછપરછ ચાલુ છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે સામાન્ય રૂપિયાની લેતીદેતીમાં ઝઘડો થયો હતો, જેમાં પિયુષ રાણા પર ચપ્પુ વડે હુમલો કરી હત્યા નિપજાવી હતી.
ફરિયાદી ભાવેશભાઈ ઉર્ફે શ્યામુ ધનસુખભાઈ રાણાએ રાત્રિના જે ફરિયાદ પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ છે તે મુજબ તેઓ તથા તેમના મિત્ર મિતેશ અને તેમનો બીજો સંબંધી પિયુષ ત્રણેય જણાઓ દોરી રંગાવવા માટે જતા હતા. ત્યારે ગોપીપુરા ગયેલા ત્યારે તેનો ભાઈ જે આ કામે મૃતક છે તે મૃતકે તેને ફોન કરેલો અને જણાવેલ કે વિકી ચેવલી પાસેથી જે પૈસા લેવાના છે તે પૈસા તમે લેતા આવજો. જેથી આ ત્રણેય જણાઓ વિકી ચેવલી પાણીની ટાંકી પાસે હાજર હોય અને ત્યાં આગળ પોતે ચિકન ખાતો હોય તે વખતે આણે ઉઘરાણી કરતા તેની સાથે ગાળાગાળી કરી અને અસભ્ય વર્તન કરેલ હોય, જેથી ફરિયાદીએ તેના ભાઈને ફોન કરી અને જાણ કરતાં તેણે એવું જણાવેલું કે તમે ત્યાં થોભો, હું આવું છું. અને આ બંને જણ એ અને એનો મિત્ર યશ રાણા ત્યાં આવી જતા આ પાંચેય જણાઓ જ્યારે હાજર હતા એ વખતે તેમણે આ કામે વિકી ચેવલી પાસે પૈસાની ઉઘરાણી કરતા અને તેણે જણાવેલું કે મારા ભાઈ સાથે કેમ જીભાજોડી કરી અને ગાળાગાળી કરે છે, જેથી એકદમ ઉશ્કેરાઈ જઈ વિકી ચેવલી તરત જ એમ બોલેલો કે તમે અહીંયા ઊભા રહો, હું આવું છું, એમ કરી અને પાણીની ટાંકીની જસ્ટ પાછળના જ ભાગે પોતે રહેણાંક મકાન ધરાવતો હોય ત્યાં રહેણાંક મકાનમાંથી એક છરો લઈ અને આવી અને ફરિયાદીને કંઈ સમજે એ પહેલાં તેણે મૃતકના ડાબી બાજુના બગલના ભાગે મારી દીધેલ અને મૃતક ત્યાં જ ફસડાઈ પડેલ અને હોસ્પિટલાઇઝ કરતા જેને ડૉક્ટરશ્રીએ મૃત જાહેર કરતા આ મુજબની ઘટના ઘટેલી હતી. આરોપી ત્યારબાદ તાત્કાલિક પોતાનો ફોન સ્વિચ ઓફ કરી અને ભાગી ગયેલ હોય, જેથી સર્વેલન્સના કર્મચારીઓ, ચોકીના કર્મચારીઓ દ્વારા બસ સ્ટેશન, રેલવે સ્ટેશન, તેના રહેણાંક મકાન, ગોલવાડ એરિયામાં, રુસ્તમપુરા એરિયામાં અલગ અલગ જગ્યાએ ટીમો મોકલી અને તપાસ કરાવેલી અને હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સોર્સિસનો ઉપયોગ કરેલો, જેમાં આરોપી ગોડાદરા બાજુ હોવાની ચોક્કસ માહિતી મળતા સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ અને એમની સાથે બે પોલીસ કર્મચારીઓ સાથે આરોપીને ગોડાદરાની અને પૂણા વચ્ચે પકડી લીધેલ અને તાત્કાલિક ગણતરીના કલાકો તેને પકડી લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
કેટલા રૂપિયાનો પૂરો મામલો હતો અને જે ઝડપાયા છે આરોપીઓ કયા ધંધા વ્યવસાય સાથે સંકળાયેલા?
ટૂંકમાં જણાવું તો ફરિયાદીની જ્યારે અમે વિશેષ નિવેદન લીધેલું તો ફરિયાદીએ પોતે 3000 રૂપિયા એનો મૃતકભાઈ માગતો હોવાની હકીકત જાહેર કરેલ છે. એટલે ખૂબ જ સામાન્ય રકમની આ લેતી દેતીમાં આ ઘટના ઘટેલ છે અને આરોપી છે એ પોતે ડ્રાઇવિંગનો વ્યવસાય કરે છે, પોતાના પિતાના નામે છોટા હાથી ચલાવે છે અને ટેમ્પો ચાલક તરીકેનો તેનો વ્યવસાય છે. મૃતક અને ફરિયાદી જરીકામ કરે છે અને તે સલાબતપુરા એરિયાના રહેવાસી છે.